વણકર સેવા સંઘ ચાંદખેડા અમદાવાદ દ્વારા ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના ૬૯માં મહાપરિનિર્વાણ દિને વાંચનાલયનો ઉદ્ઘાટન સમારોહ યોજેલ. વાંચનાલય ઉદ્ઘાટન સમારોહ ઉદ્ઘાટકશ્રી માનનીય પ્રોફેસર હેમંતકુમાર શાહ, નિવૃત્ત પ્રિન્સિપલ, HK arts college, Ahmedabad. મુખ્ય મહેમાન શ્રી માનનીય શ્રી રમેશભાઈ મકવાણા. અતિથિ વિશેષ શ્રી માનનીય પ્રોફેસર રાજેન્દ્ર જાદવ, પ્રમુખ, ગુજરાત રાજ્ય અધ્યાપક મંડળ. માનનીય શ્રી સતીશ શાહ, કેળવણીકાર.
મનુભાઈ પરમાર છે, વણકર સેવા સંઘનો પ્રમુખ છું અને વણકર સેવા સંઘ શેડ્યુલ કાસ્ટ માટે અને ઓબીસી અને જે ગરીબ વિદ્યાર્થીઓ છે એના માટે 2014થી કાર્યરત છે. જુદી જુદી પ્રવૃત્તિઓ 2014થી કરેલી છે. સમૂહ લગ્ન છે, કોરોના કાળમાં કીટો વેચવામાં આવેલી છે ઓએનજીસીના સાથ સહકારથી. પાટણ અને આજુબાજુના ગામોમાં જે પૂર આવ્યું એ પૂરમાં બી અમે 3થી 4 ટ્રકો લઈને જે ગરીબ આપણા સમાજના લોકો એમના જીવન જરૂરિયાતની વસ્તુ પ્રોવાઈડ કરવામાં આવી. પણ અમારી ટીમ આવ્યા પછી અમે એવું નક્કી કર્યું કે સમાજમાં બેસવાની જગા હોવી જોઈએ, એટલે અમારું મુખ્ય ફોકસ, મુખ્ય ધ્યેય કે ભાઈ આપણે એક સમાજ ભવન બનાવીએ અને સમાજ ભવનમાં શિક્ષણની પ્રવૃત્તિ કરીએ. એટલે 2025માં અમે આનું ભૂમિપૂજન કર્યું. ભૂમિપૂજન કર્યા પછી અમે 1.5 વર્ષમાં આ જે કંઈ વણકર સેવા સંઘનું સમાજ ભવન ગણો, જ્ઞાન ભવન ગણો, અમે 1.5 વર્ષમાં પૂરું તૈયાર કર્યું. આ 1.5 વર્ષની અંદર અત્યારે અમે 2 માળ શૈક્ષણિક વર્ગો કરેલા છે. એ શૈક્ષણિક વર્ગોમાં પહેલા માળે અને બીજા માળે, એમાં ચોથા માળે આજે વિદ્યાર્થીઓને લાઇબ્રેરી, વાંચનાલય, વિદ્યાર્થીઓ ત્યાં આવીને કોમ્પિટેટિવ એક્ઝામ છે કે 10-12ના વર્ગો છે કે એમને જે પુસ્તકો જોઈએ એ પુસ્તકો સાથેની લાઇબ્રેરીનું ઉદ્ઘાટન આજે માનનીય શ્રી રમેશભાઈ મકવાણા છે, હેમંતકુમાર શાહ છે, પછી રાજેન્દ્ર જાદવ છે, આ બધા મહાનુભાવોએ આજે ઉદ્ઘાટનમાં જોઈન થઈને આજે આ વાંચનાલય લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું. અમારો એક જ હેતુ છે કે સમાજના દીકરા દીકરીઓને સારું શિક્ષણ મળે અને આજે તમે વાંચનાલયનું ઉદ્ઘાટન કર્યું છે, પણ 30 દિવસની અંદર અમે બીજા વર્ગો ચાલુ કરી રહ્યા છે. એ વર્ગોમાં main competitive exam, class 1, class 2, class 3ના વર્ગો, 10-12ના વર્ગો અને ગુજરાત સરકારના, ભારત સરકારની ભરતી જે આવે એના વર્ગો અમે કરવા જઈ રહ્યા છીએ. ખર્ચો વધારે છે, પણ સમાજના દાતાઓથી જે અમને સાથ સહકાર મળ્યો છે, એ દાતાઓનો અમે કોઈ પણ કાળે ભૂલી શકાય એવો નથી. એમનો સાથ સહકાર એટલે જે કંઈ પણ અમારે કામ કરવાનું છે એ ઓનલી એજ્યુકેશન, એજ્યુકેશન, એજ્યુકેશન. જ્ઞાન ભવનમાં એજ્યુકેશનની પ્રવૃત્તિ ચાલશે અને સમાજના દીકરા દીકરીઓ એનો લાભ મળે એ અમારો મુખ્ય હેતુ છે.